હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશે. તો અમે પૂકી ગયા છે બેટ દ્વારકા અને આપણે બીજો વ્લોગ અહીંથી સ્ટાર્ટિંગ કરીએ છીએ. અમે જઈએ છીએ મંદિર તરફ.
હાલો તો ભાઈ, આપણી ટાર્ઝન સ્ટાર્ટ થઈ ગઈ છે ભાઈ.
સિટી લાઈફ.
ટાર્ઝનમાં બેઠી ગયા બધી. અરે કેમ છે આપણી ટાર્ઝન? હાલો તો આપણે જઈએ છે ભાઈ ધીમે ધીમે બેટ દ્વારકા. મયુરભાઈ હાજી મોજ ને. હાલો ભાઈ, બેટ દ્વારકા પૂગી ગયા છે. હવે જઈએ મંદિર તરફ ધીમે ધીમે હાલતા હાલતા. હાલ તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. ભાઈ હારુભાઈ માટે અમે પરોઠું પાર્સલ કરવા આવ્યા, કેમ કે સવારનું અહીંયા જમી નથી, ભૂખ્યો છે. કેમ કે સેવ મમરા દાળ ભાત નહીં ખાધું હતું, ભૂખ્યો છે જ ભાઈ, એટલા માટે અમે પરોઠું પાર્સલ કરવા આવ્યા છે ભાઈ હોટલમાં. બહુ સારું છે જમવાનું, તમે પણ આવો. હાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. ભાઈ સાના આશિકો અહીં બેઠી ગયા છે બધા. બેટ દ્વારકાની ચા પી લઈને. કેમ છે સા? કેમ છે? એમ છે સાના આશિકો. હા ભાઈ, પી લો પી લો, સા પી લો. હારું આપણે સા પીવી બીજા નથી પીવી? હાલો વાંધો નહીં. દહીં પરોઠું હારું ને દાળ ભાતમાં મજા નથી આવી. હું દહીં હોય ને દહીં તો એને મજા આવે. હાલો તો ફાઇનલી આપણે નાસ્તો ને ચા પાણી ને બધા પી લીધા છે. નારુભાઈ પરોઠું ને ખાઈ લીધું, ઉચ્ચા પર દહીં ને પરોઠું ખાઈ લીધું છે. ને હવે જાય છે સોનાની નગરી. મંદિર તો અત્યારે બંધ છે, દસ મિનિટ પછી ખુલશે. હાલો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. પાણી બોટલથી લીધી?
આ જો ને તમારો કુંવર.
હા હાલો વાંધો નહીં. તાર લેવાનું છે રોહિતભાઈ? તો લઈ લો, મસ્ત છે, જોઈ લે ખાલી. દ્વારકાધીશ. ફાઇનલી તો સોનાની નગરીમાં આપણે પ્રવેશ કરી લીધા છે અને હાલો તો આપણે તમને એક એક વસ્તુ આપણે બતાવીએ. મસ્ત મજાનો સ્પેશિયલ બ્લોગ આપણે સોનાની નગરીનો બનાવવાનો છે. હાલો બોલવાનું ઓછું. જય દ્વારકાધીશ. મારા ઠાકર નાના રે નખરાળા, જાજી જોખમ વાળા મણરા.
સોનાની નગરીમાં તમને અવરનવર દ્રશ્યો જોવા મળશે, તો તમે મોજ માણતા રહેજો ને વિડીયોમાં બના રહેજો.
શું છેલ્લે સુધી?
હા, આખી સોનાની નગરી શણગારેલ છે.
કોણ છે? હારું તો ખુશ થઈ ગયો. અરે ગોગા ગોગા જો કૃષ્ણ ભગવાન બેઠા ગાયું સારેશ. હા જો મટકી ફોડે હારું જોતા. ઓહો હા હારું ભાઈ હવે કે ખુશ થઈ ગયા.
મારી આ કંચ મામા છે, કંચ મામા.
હા હા
કંચ મામાને મારી. આ
હલો આગળ
ગા ગા
કોણ છે? અરે
અરે ગોગા એનો ફોટો પાડેલો હતો.
આવડે આર આરુ તારે ના જવાનું છે, બેઠ હો માં દીકલો.
આરો
આ
હા
અસ્ત્રી ઋષિ ચંદિંગ ઋષિ. ઓહો હો ગોપીઓ છે.
આજા આ બધા
સોનાની નગરી વાળા મનને વાળા.
ગોપીના પાછા કૃષ્ણ ભગવાન લાય અને ઝાડ ઉપર ચડી ગયા.
આ ગોપી તળાવ.
હા
ગોપી તળાવ એવું છે.
આ તો
માસી પૂતના, માસી પૂતના. કલ્પસરી મીરાબાઈ, શ્રી રાધે કૃષ્ણ આશ્રમ.
બાલકૃષ્ણ, ગોવર્ધન પર્વત ઉઠા, ગંગા શસ્ત્ર, સંતાન લક્ષ્મી, ધનલક્ષ્મી, વિદ્યાલક્ષ્મી, વિદ્યાલક્ષ્મી, મહાલક્ષ્મી, ગજલક્ષ્મી, ધૈર્યલક્ષ્મી, રાધે રાધે, ધન્ય લક્ષ્મી. હાલો તો ભાઈ સોના નગરી તો ભાઈ આખી ચક્કર મારી લીધી. હવે જઈએ મંદિર તરફ, મંદિરને દર્શન કરી લઈએ દ્વારકાધીશના. હાલો પછી નાથી આપણે જવાનું છે બેટ દ્વારકાથી પછી ક્યાં જઈએ, નાગેશ્વર જાય કે દ્વારકા જાય કઈ નક્કી નથી. હાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તારું માટે ખરીદી કરીશું. હારું હું લેવું છે ભાઈ? હું લીધું છે? ડાગલો, ડાગલો લીધો ભાઈ. હારું સાનો રહી છે ને એટલે અહીંયા ડાગલો લીધો ઉસાવે, બાકી લેત નહીં ડાગલો. હાસુ બેન ભાઈ એકલા એકલા લીંબુ પાણી પીશે, એકલા એકલા.
હારું પીવી, હારું પી લેવી,
સારું.
લીંબુ પાણી તો હારું. હાલો તો ફાઇનલી ભાઈ ઓટો રિક્ષામાં આવી ગયા ભાઈ. ફરતા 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 ભાઈ આખો ભાઈ ટ્રાફિક નો કોઈ ભાર નથી યાર. હારું ટ્રાફિક એટલે જોરદાર ટ્રાફિક છે. ચલો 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 ચલો, હલો લઈ લે લઈ લે, નીકળી જાય નીકળી જાય નીકળી જાય. અરે ભાઈ હેવી ડ્રાઈવર છો પણ ઉડે તો જ. હાલો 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 બેન, હાલો હાલો બેન.
કાં દાદા મેડમ?
માં કટે ઘટ આવે, કટે ઘટ આવે, કટે ઘટ. મોજ આવી ગયો પણ. લઈ ગયા મોટા ભાઈ.
કહી દો ને ભાઈ, હવે મહેમાન
હા મયુરભાઈ આપી ગયો.
મયુર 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 એક જૂતા લાવાય.
ટિકિટમાં છે હો ભાઈ આ ઓટા વાળા હતી. પેલા મોટા ભાઈ. હાલો ભાઈ ધીમે ધીમે જઈએ જ હવે ફોરેલ તરફ. પાકી ગયા ભાઈ, ફરી ફરીને પાકી ગયા.
નહીં ભાઈ, રવિ મોજ છે.
તને તો મજા આવે, ફોટા પાડી પાડીને કઈ ધરાતા આપણને. હા
ચડાવવાનું રાત નહીં પાડવાની, ગમે એટલા હોય.
હાલો તો જઈએ, હજી ક્યાં જઈએ કઈ નક્કી નથી. હાલો ગોઠવણી મહારાણી. હલો હલો,
હાલો હાલો, બેસી જાઓ ગાડીમાં.
હા બેટી હાલો ખડકા.
હાલો, હવે આપણે ક્યાં જવાનું છે? સરપ્રાઈઝ છે.
હવે ફોટા પાડવાની છે આપણે આગળ
આગળ આપણે પુલે સુદર્શન, સુદર્શન પુલે.
લાલ કિલ્લા ઉપર, લાલ કિલ્લા ઉપર. ચાલ ભાઈ એક્સિડન્ટ થઈ ગયું છે અમારી ગાડીને ભાઈ, મોરે મોરો દઈ દીધો છે પાછળથી અને થોડીક આ ક્રેશ થઈ ગયા છે, ફટકાવી દીધી ભાઈ. હવે ખર્ચો આપી દે છે ભાઈ. ફાઇનલી તો પુલ ઉપર આપણે આવી ગયા છે. ઊંચાના બે ફોટા પાડી લે, મસ્ત સરસ મજાની રીલ બનાવી લઈએ. ને આપણે આરુભાઈ જો ફ્રેશ થઈ ગયા નાઈ ધોઈને.
આરુભાઈ, આરુભાઈ ત્રણ જોડી કપડા બદલાયા.
ને જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હાલો તો મોજ મસ્તી કરી લઈએ, રીલ બિલ બનાવી લઈએ.
ભાઈ ફોટા ફોટા બધા પાડી લીધા છે ને બહુ મોજ મસ્તી કરી લીધી ને.
એ રવિ હર્ષદ, આ ઓલા પર જવાનું છે ને નાગેશ્વર, નાગેશ્વર કાંઈ જવું ને
આ પાંડે સાહેબ છે ને ભાઈ એક હજાર ને એક ફોટો બેડ્યો હો, મોબાઈલ એક ટકો ને ત્યાં સુધી બેડ્યો.
હું તો થાકી ગયો યાર.
તો
થાકી ગયો, પોપટ થઈ ગયો.
હા, દ્વારકા તો ના જવાનું ને
હાલો તો દ્વારકાધીશની આરતી લઈ લે એટલે મોજ આવી જાય.
મારે તો સલાલિયા જવાનો વિચાર છે.
એવું છે?
હા, એ બંદરમાં
આવું તો
હાલો તો જાય, બીજું શું હોય.
આવું તો કરી
જાય.
હાલો તો હવે જાય ભાઈ આગળ.
એટલે પેલા દ્વારકા
સાડા છ વાગી ગયા છે, સમય બહુ વહી ગયો છે.
સમય સાડા છ વાગ્યાનો છે ને.
હાલો તો મળી જાય. હાલો મિત્રો, તો આપણે જમીને રૂમે આવી ગયા છીએ. વિજય વ્લોગને એન્ડ કરતા ભૂલી ગયા હતા. વ્લોગ અમારો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે બીજા વ્લોગમાં. Bye bye, good night.